આ વખતે મહેસાણામાં એકવીરા ગ્રુપ દ્વારા Rang Tarang Navratri 2025 ભવ્ય અને સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહેસાણાવાસીઓ જોડાયા, ગરબે રમ્યા હતા. નવરાત્રીના નવમા નોરતે રંગ તરંગ નવરાત્રીના મીડિયા પાર્ટનર Live24 News દ્વારા આયોજકોને એપ્રિશિએશન અવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ગરબે રમનાર ખેલૈયાઓને ગિફ્ટ પણ આપવામાં આવી હતી.
Thank you so much, Live24 News, and thank you, Ekveera, for this special gift.
રંગ તરંગની નવરાત્રીમાં તમને ગરબા ગાઈને કેવું લાગ્યું?
આ વખતે રંગ તરંગની નવરાત્રી એટલે મહેસાણાની બેસ્ટ નંબર 1 navratri થઈ છે અને એવું ઈચ્છું છું કે આવતા વર્ષે બી આનાથી સરસ navratri અમે યોજીશું. અને thank you Ekveera and Live24 Gujarat, thank you so much.
બહુ જ મસ્ત લાગ્યું. અમે મહેસાણામાં ઘણી બધી જગ્યાએ ફર્યા, બટ અહીંના જેવી સાઉન્ડ સિસ્ટમને ક્યાંય જોવા નથી મળી. મહેસાણામાં અહીંયા બ્લિસમાં ફર્સ્ટ ટાઈમ થયું છે, પણ એટલું બહુ મસ્ત છે કે એવરી ટાઈમ થવું જોઈએ, because અહીંનું વેધર એટલું મસ્ત છે, લાઇટિંગ મસ્ત છે, તમને સેલ્ફી પોઈન્ટ તો વેરાયટી બહુ જોવા મળશે, પ્લસ અહીં સિટિંગ અરેન્જમેન્ટ, બેબી માટે અલગ ઝોન, બહુ સારી એવી ફેસિલિટીઝ જોવા મળે છે. બહુ મસ્ત લાગ્યું અમને.
રંગ તરંગની નવરાત્રીમાં તમને ગરબા ગાઈને કેવું લાગ્યું?
રંગ તરંગની નવરાત્રિમાં મને છેલ્લા કેટલા જ વર્ષથી હું બીજે બધે જતો હતો, પણ એના કરતાં આ વર્ષ પહેલી જ વર્ષે અહીંયા એટલું બધું મને સારું લાગ્યું કે આવતા 10 વર્ષ સુધી થશે તો 10 વર્ષ સુધી હું અહીંયા જ આવીશ. બહુ સેટિસ્ફેક્શન મળ્યું, સારી પબ્લિક આવે છે, સારા ગરબા થાય છે, અહીંનું ફૂડ પણ સારું છે, બધી રીતે એકદમ સારું છે. આમ મજા આવી જાય, કોઈ એવું કોઈ ચિંતા નહીં. લેડીઝને લઈને આવો, કોઈ બીને લઈને આવો તો બી સેફ્ટી ફીલ થાય એમ. કોઈ એવું કોઈ બી જાતનો ડર નથી રહેતો એમ. મજા આવે કે 3 વાગ્યા સુધી નાચો, 4 વાગ્યા સુધી નાચો, બધી રીતે સારું છે એમ. બહુ મજા આવી ગઈ. પહેલી વાર થયું તો બી સારું થયું, તો આગલા વર્ષે તો અમારી એક્સપેક્ટેશન આનાથી પણ વધારે જ છે કે આનાથી બી સારું કરશે ઓર્ગેનાઇઝર્સ. તો ઓર્ગેનાઇઝર્સ માટે thank you કે આટલું બધું સારું અમારા માટે કર્યું, તો અમને બહુ મજા આવી એમ.
રંગ તરંગની નવરાત્રીમાં ગરબા ગાઈને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું છે. રંગતરંગના ગરબા, અહીંયાના આયોજન બહુ સારું છે, અહીંયાનું ડેકોરેશન બહુ સારું છે ઓર અહીંયાની વ્યવસ્થા બહુ સરસ છે.
રંગ તરંગની આ જે આયોજન કર્યું છે ગરબાનું, તમને એમના ગરબા ગાઈને કેવું લાગ્યું?
અમને રંગ તરંગની ગરબામાં બહુ જ સરસ લાગ્યું, બહુ જ મજા આવી અને એકદમ અમે ફૂલ એન્જોય.
સ્પેસ બહુ જ સારી છે, sound system plus arrangement is fabulous and fantastic. We expect કે આનાથી નેક્સ્ટ યર આનાથી બી વધારે સારું થાય ને અમે લોકો ઓર એન્જોય કરી શકીએ.
સારું લાગ્યું બધું, આમ ફેસિલિટી સારી છે, ડેકોરેશન વેરી વેલ છે, બધું સારું જ છે.
ગાવાની મજા આવે છે?
યસ.